નમસ્કાર, ચાલો આજે અંગ્રેજી વાંચીએ એકદમ ફટાફટ. અંગ્રેજી શીખવાની આ મજેદાર સફરમાં આપણે સાથે મળીને એને સાવ સહેલું બનાવી દઈશું. તો તમે બધા તૈયાર છો ને? તો ચાલો, આજે આપણે બધા જ જઈએ એક મસ્ત મજાની જગ્યાએ, બસ સ્ટેશન પર. પણ હા, આ કોઈ એવી તેવી મુલાકાત નથી હો. અહીં તો આપણે રમત રમતમાં જ અંગ્રેજીના થોડા વાક્યો શીખી લેવાના છે. ઓકે, તો શરૂ કરીએ. આપણે આજે બસ સ્ટેશન પર કામ લાગે એવા 10, જે હા, પૂરા 10 સરળ અંગ્રેજી વાક્યો શીખીશું. ચાલો તો જોઈએ પહેલું વાક્ય કયું છે. તો પહેલું વાક્ય છે, "This is a bus station." એનો મતલબ થાય, આ એક બસ સ્ટેશન છે. ચાલો તો એકવાર સાથે બોલીએ, "This is a bus station." વાહ, ખૂબ સરસ. હવે જોઈએ બીજું વાક્ય, "Many buses are here." જેનો અર્થ છે, અહીં ઘણી બસો છે. ફરીથી બોલો, "Many buses are here." સાચી વાત છે ને? બસ સ્ટેશન પર તો આવું જ હોય. ઓકે, ત્રીજું વાક્ય, "I am waiting for the bus." એટલે કે હું બસની રાહ જોઉં છું. ચલો, ફરી એકવાર પ્રયત્ન કરીએ, "I am waiting for the bus." સરસ. હવે આ વાક્ય તો બહુ જ કામનું છે હો. "Where is the ticket window?" મતલબ કે ટિકિટ બારી ક્યાં છે? અને જો, આ એક સવાલ છે, એટલે પૂછતી વખતે અવાજમાં થોડો પ્રશ્ન જેવો ભાવ લાવવાનો. "Where is the ticket window?" ચાલો, હવે પાંચમું વાક્ય, "My bus is number 5." એનો મતલબ છે, મારી બસનો નંબર 5 છે. અને આ તો કેટલું સહેલું છે. અહીંયા પાંચની જગ્યાએ કોઈ પણ નંબર બોલી શકાય, જેમ કે નંબર 1, નંબર 2, નંબર 10. છે ને સહેલું? અરે વાહ, આપણે જેની રાહ જોતા હતા એ આવી ગઈ! "The bus is coming." મતલબ કે બસ આવી રહી છે. હવે જ્યારે પણ બસ આવતી દેખાય ને, તો આમ ઉત્સાહથી બોલવાનું, "The bus is coming." સારું, તો બસ તો આવી ગઈ. હવે શું કરીશું? Simple, "Let's get on the bus." એટલે કે ચાલો બસમાં ચડીએ. ચાલો ચાલો, જલ્દી ચડી જઈએ અને જોઈએ આગળ શું છે. હવે આપણે બસમાં ચડી ગયા અને કોઈને જગ્યા આપવી હોય અથવા બેસવાનું કહેવું હોય તો "Please take a seat." એનો અર્થ થાય, કૃપા કરીને બેસી જાઓ. કોઈને માનથી કહેવા માટે આ એકદમ પરફેક્ટ વાક્ય છે. ચાલો, બધા બેસી ગયા અને હવે આપણી મુસાફરી શરૂ. "The bus is leaving." એટલે કે બસ જઈ રહી છે. એનો મતલબ કે આપણી બસ સ્ટેશનની ટૂર હવે પૂરી થવાની તૈયારીમાં છે. અને આવી ગયું આપણું છેલ્લું, એટલે કે 10મું વાક્ય, "ગુડ બાય બસ સ્ટેશન." મતલબ કે આવજો બસ સ્ટેશન. ચાલો તો આપણે પણ બસ સ્ટેશનને કહી દઈએ બાય બાય. વાહ ભાઈ વાહ, આપણે તો જોત જોતામાં 10 વાક્યો શીખી પણ લીધા. પણ યાદ રાખવા માટે રિવિઝન તો કરવું જ પડે, બરાબર ને? તો ચલો, ફટાફટ બધા જ વાક્યો પર એક નજર ફેરવી લઈએ.
ઓકે, તો હું બોલું છું અને સાથે સાથે બોલવાનો પ્રયત્ન કરજો, હો કે? ચાલો શરૂ કરીએ. This is a bus station. Many buses are here. I am waiting for the bus. Where is the ticket window? My bus is number 5. The bus is coming. Let's get on the bus. Please take a seat. The bus is leaving. Goodbye, bus station. વાહ, એકદમ જોરદાર! ખૂબ સરસ પ્રયત્ન કર્યો. ચાલો, વાક્યો તો શીખી લીધા અને રિવિઝન પણ કરી લીધો, પણ સૌથી અગત્યની વાત શું છે, ખબર છે? આ બધા વાક્યોનો ઉપયોગ કરવો. તો હવે જરા વિચારીએ કે આ શીખેલા જ્ઞાનનો ઉપયોગ આપણે ક્યાં અને કેવી રીતે કરી શકીએ? તો હવે એક સવાલ, આ જે વાક્યો આપણે શીખ્યા એનો ઉપયોગ ખરેખર ક્યાં કરી શકાય? સાચે સાચા બસ સ્ટેશન પર કે પછી દોસ્તો સાથે અંગ્રેજી અંગ્રેજી રમતી વખતે? જરા વિચારજો આના પર. અને હા, પ્રેક્ટિસ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું એક નવા મજેદાર પાઠ સાથે. ત્યાં સુધી આવજો.